જો તમને તરતા નથી આવડતું તો તમે કદાચ પાણીમાં ડૂબી શકો છો અને આપણે આવા સમાચારો ઘણી વખત સાંભળતા પણ હોઈએ છીએ, પરંતુ દુનિયામાં એક એવો દરિયો છે કે જ્યાં તમે જો હાથે રહીને પણ બી પડશો તો ત્યાં તમે ડૂબશો નહીં. હવે તે કેમ? કારણ કે એક એવું રહસ્ય ત્યાં છુપાયેલું છે જે તમે કદાચ નહીં જાણતા હો. નમસ્કાર, Benefit News સાથે હું છું જૈની. આજે હું તમને એક એવા દરિયા વિશે જણાવવા જઈ રહી છું કે જે દરિયામાં માણસનું શરીર તરવા લાગે છે. પૃથ્વી પર આવી ઘણી અદ્ભુત જગ્યાઓ છે જે પોતાનામાં ખૂબ જ ખાસ અને આશ્ચર્યજનક છે અને આવી જ એક જગ્યા ઇઝરાયલ અને જોર્ડન વચ્ચે છે. હકીકતમાં ઇઝરાયલ અને જોર્ડન વચ્ચે સ્થિત આ એક અનોખા અને રહસ્યમય દરિયા જે સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે, તેને મૃત સમુદ્ર એટલે કે ડેડ સી તરીકે ઓળખવામાં આવે છે. તમને જાણીને એ આશ્ચર્ય થશે કે મૃત સમુદ્ર તેની ઘણી વિશેષતાઓ માટે ખૂબ જ પ્રખ્યાત અને સૌથી મોટી ખાસિયત એ છે કે તેમાં કોઈ ડૂબી શકતું નથી. હવે એનું કારણ પણ પાણીમાં મીઠાનું પ્રમાણ વધારે છે, જેના કારણે જો તમે તેમાં સૂઈ જાઓ છો તો પણ તમે ડૂબશો નહીં. મૃત સમુદ્ર સપાટીથી લગભગ તેરસો અઠ્યાસી ફૂટ નીચે છે. તેનું પાણી અન્ય સમુદ્રોની તુલનામાં ખૂબ જ ખારું છે અને આ જ કારણ છે કે તેમાં કોઈ જીવંત પ્રાણી ટકી શકતું નથી. એવું પણ કહેવામાં આવે છે કે તેમાં ફક્ત જીવંત પ્રાણીઓ જ નહીં પરંતુ છોડ પણ નથી ટકી શકતા. એવું કહેવાય છે કે જો આ પાણીમાં એક પણ માછલી બાકી રહે તો તે એક ક્ષણમાં મરી જશે. કદાચ આ જ કારણ છે કે તેને ડેડ સી પણ કહેવામાં આવે છે. હવે મૃત સમુદ્ર અન્ય સમુદ્રોથી અલગ કેમ છે? તો વૈજ્ઞાનિકોના મતે આ રહસ્યમય સમુદ્રના પાણીમાં bromide, zinc, sulphur, potash, magnesium, calcium જેવા ઘણા ખનિજો જોવા મળે છે, જે તેને વધારે ખારું બનાવે છે. પરંતુ તેનું ખારું પાણી મનુષ્યો માટે ખૂબ જ સારું માનવામાં આવી રહ્યું છે. વૈજ્ઞાનિકોના મતે તેના પાણીમાં સ્નાન કરવાથી ત્વચા સંબંધિત ઘણા પ્રકારના રોગો આપમેળે મટી શકે છે. અને ખાસ વાત તો એ છે કે અહીંની માટીમાંથી અનેક પ્રકારના બ્યુટી પ્રોડક્ટ્સ પણ બનાવી શકાય છે, જેની બજારમાં ખૂબ જ માંગ છે. આવી જ અવનવી વાતો જાણવા માટે આપ જોતા રહો Benefit News. નમસ્કાર.